જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હેલ્થ વિભાગ માટે NPM Nurse Practitioner in Midwifery જગ્યાઓ પર 11 માસના કરાર આધારિત ભરતી કરવા માટે નીચે આપેલી લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી તારીખ 3/10/2025ના રોજથી તારીખ 13/10/2025 સુધીમાં મળે તે રીતે Ahmedabad Municipal Corporation officially website https://ahmedabadcity.gov.inમાં રિક્રુટમેન્ટની લિંક પરથી અરજીપત્રક અને જરૂરી લાયકાત વિગતો ડાઉનલોડ કરી માગ્યા મુજબની માહિતી ભરીને નીચે આપવામાં આવેલા સરનામે રૂબરૂ અથવા રજિસ્ટર એડીથી અરજી મોકલવાની રહેશે. ઉમેદવારોએ જાહેરાત બાબતે કોઈપણ જાણકારી www.ahmedabadcity.gov.in Ahmedabad municipal કોર્પોરેશનની ઓફિશિયલી વેબસાઇટને જોતા રહેવાનું રહેશે. મિત્રો, અહીં NPM Nurse Practitioner in Midwiferyની કુલ જગ્યાની માહિતી જોઈએ તો અહીં કુલ 84 જગ્યાઓ છે, જેમાં મહિલા ઉમેદવારો અરજી કરી શકે છે. અને એનપીએમની શૈક્ષણિક લાયકાત જોઈએ મિત્રો, તો અહીં આ ટેબલની અંદર જગ્યાનું નામ આપવામાં આવ્યું છે, NPM Nurse Practitioner in Midwifery. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો Post Basic Diploma in Nurse Practitioner in Midwifery from the institute recognized by Indian Nursing Council. બીજા નંબરની જે લાયકાત છે કે સરકાર માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટરનો બેઝિક સીસીસી કોર્સ પાસ કરેલા હોવા જોઈએ. ત્રણ નંબરની જે લાયકાત છે, લખ્યું છે કે ગુજરાત નર્સિંગ કાઉન્સિલની અંદર રજીસ્ટ્રેશન કરાયેલું હોવું જોઈએ. હવે મિત્રો, આગળ જોઈએ કે એનપીએમ નું પગાર ધોરણ શું હોય છે. તો જે ઉમેદવારો એનપીએમ નર્સ પ્રેક્ટિશનર ઇન મિડવાઇફરીની જગ્યામાં નિમણૂક પામશે તેમને 30,000નું માસિક વેતન વત્તા ઇન્સેન્ટિવ મળવા પાત્ર છે. આ જગ્યાઓ 11 માસના કરાર આધારિત હોવાથી તેમાં બીજો કોઈ પગાર વધારો થશે નહીં. એનપીએમ ની ભરતીમાં ઉમેદવારની વયમર્યાદા કેટલી હોય છે? તો ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ ન હોવી જોઈએ. અહીં ઉંમરમાં કોઈ પણ કેટેગરીના ઉમેદવારોને છૂટછાટ આપવામાં આવેલી નથી, એટલે 18થી 40 જ વર્ષ સુધીના મહિલા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. એનપીએમ નર્સ પ્રેક્ટિશનર ઇન મિડવાઇફરીનું નાગરિકત્વ જોઈએ મિત્રો, તો ઉમેદવાર ભારતનો નાગરિક હોવો જોઈએ અથવા ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી નિયમો 1967ના નિયમ 7ની જોગવાઈ મુજબની રાષ્ટ્રીયતા ધરાવતા હોવા જોઈએ. નર્સ પ્રેક્ટિશનર ઇન મિડવાઇફરીની જગ્યા પર અરજી કેવી રીતના કરશો? સૌ પ્રથમ ઉમેદવારોએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આપેલી નીચેની લિંક પર જવાનું રહેશે. https://ahmedabadcity.gov.inમાં રિક્રુટમેન્ટની લિંક પરથી અરજીપત્રક અને જરૂરી માહિતી ડાઉનલોડ કરવાની રહેશે. અરજીપત્રકમાં માગ્યા મુજબની માહિતી સ્વ અક્ષરે ભરી અનુભવ અને શૈક્ષણિક લાયકાતના પ્રમાણિત પ્રમાણપત્રો જોડી રૂબરૂ અથવા રજિસ્ટર એડીથી નીચે આપેલા સરનામે તમારે આ અરજીપત્રક જમા કરાવવાનું રહેશે. અરજી ફોર્મ મોકલવાનું સરનામું અહીં આપવામાં આવ્યું છે તે જોઈએ તો શહેરી કુટુંબ કલ્યાણ એકમ, બીજો માળ, આરોગ્ય ભવન, જૂની ટીબી હોસ્પિટલ કમ્પાઉન્ડ, જૂના એસટી બસ સ્ટેન્ડની સામે, ગીતા મંદિર રોડ, આસ્ટોડિયા દરવાજા પાસે, જમાલપુર, અમદાવાદ. હવે મિત્રો, એનપીએમમાં અરજી કરવાની મહત્વની તારીખો જોઈએ તો જગ્યાનું નામ NPM Nurse Practitioner in Midwifery. અરજી કરવાની શરૂઆતની તારીખ છે 3/10/2025. અરજી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 13/10/2025. આ તારીખ સુધીમાં તમારે અરજી ફોર્મ રૂબરૂ અથવા આરપીએડી એટલે કે ટપાલ દ્વારા મોકલી આપવાનું રહેશે. એનપીએમ નર્સ પ્રેક્ટિશનર ઇન મિડવાઇફરીમાં અરજી કરતા ઉમેદવારો માટે મહત્વની લિંક યા વેબસાઇટની વાત કરીએ તો જાહેરાત માટે તમારે www.ahmedabadcity.gov.in નામની જાહેરાત ઉપરથી આ જાહેરાત તમને મળી રહેશે. ઓફિશિયલી વેબસાઇટ પણ www.ahmedabadcity.gov.in છે. એની પર જઈ અને તમે આ ફોર્મ ડાઉનલોડ કરી શકશો અને તેના લગતી સંપૂર્ણ માહિતી પણ તેની સાથે ડાઉનલોડ કરી શકશો. વિઝિટ કરો તમે અમારી વેબસાઇટ www.jobsarkari.in. અમારી વેબસાઇટની અંદર ગુજરાત સરકાર અને ભારત સરકારની વિવિધ ભરતી પરીક્ષાઓ બાબતેની સંપૂર્ણ માહિતી તમને ગુજરાતી ભાષામાં ઉપલબ્ધ થશે. તો આ માહિતી ગુજરાતના વિદ્યાર્થીઓ અને ઉમેદવારો જે નોકરી માટે અરજી કરે છે એમને ઉપયોગી થશે. તો જરૂરથી તમે અમારી વેબસાઇટની પણ એકવાર મુલાકાત લઈ શકો છો. અહીં મિત્રો, જે મૂળ જાહેરાત છે તેનું પેપર કટિંગ પણ મેં મૂક્યું છે, તો આપણા પેપર કટિંગને પણ જોઈ લઈએ તો અર્બન હેલ્થ સ્ટેટ બજેટ, આરોગ્ય વિભાગ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હેલ્થ વિભાગમાં 11 માસના કરાર આધારિત NPM Nurse Practitioner in Midwifery ની 58 જગ્યાઓ ભરવા બાબત. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હેલ્થ વિભાગમાં 24 કલાક અર્બન પ્રાઇમરી હેલ્થ સેન્ટર માટે 11 માસના કરાર આધારિત એનપીએમની 58 જગ્યાઓ ભરવા તથા પ્રતીક્ષા યાદી બનાવવા લાયકાત ધરાવતા ઉમેદવારોએ https://ahmedabadcity.gov.inમાં રિક્રુટમેન્ટની લિંક પરથી એપ્લિકેશન ફોર્મ, જરૂરી લાયકાત વિગતો તથા અન્ય વિગતો ડાઉનલોડ કરવાની રહેશે. સદર એપ્લિકેશન ફોર્મમાં માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ તેમના નામ, સરનામા, ઉંમર, શૈક્ષણિક લાયકાત તથા અનુભવ અંગેની વિગત અક્ષરે ભરી જરૂરી પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો તારીખ 3/10/2025થી 13/10/2025 સુધીમાં સાંજના 6 વાગ્યા સુધીમાં નીચે જણાવેલા સરનામે રૂબરૂ અથવા રજિસ્ટર એડીથી મોકલવાની રહેશે. જો અરજી નિયત કરેલી તારીખ પછી આવશે તો અરજી માન્ય ગણવામાં આવશે નહીં. મિત્રો, અહીં ક્રમ નંબર 1, જગ્યાનું નામ છે એનપીએમ. જરૂરી શૈક્ષણિક લાયકાત આપણે ઉપર બતાવી જ દીધી છે કે Post Graduate Diploma Nursing Practitioner Midwifery from the institute of recognized by Indian Nursing Council. અહીંયા સીસીસીની પણ બેઝિક જાણકારી હોવી જોઈએ અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન કરાવેલું હોવું જોઈએ. ખાલી જગ્યાઓની વાત કરીએ તો 58 જગ્યા છે. ઉચ્ચક માસિક વેતન 30,000 વત્તા ઇન્સેન્ટિવ મળશે. ઉંમર 40 વર્ષ સુધીની છે અને અહીં તમને અરજી કરવા માટેનું સરનામું પણ આપી દેવામાં આવ્યું છે. મેં તમને આગળ આ સરનામા બાબતે પણ વાત કરી છે. તો જે બહેનો આ જગ્યા માટે અરજી કરવા માંગતા હોય તેમણે 3/10/2025થી 13/10/2025 સુધીમાં રજિસ્ટર એડીથી અથવા નીચે આપેલા સરનામે રૂબરૂ આ અરજીપત્રક ફોર્મ તમારે મોકલી આપવાનું છે. આ અરજીપત્રક ફોર્મ ઓનલાઈન કરવાનું નથી. તમારે અરજીપત્રક ફોર્મ ડાઉનલોડ કરી અને તેને પોતાની જાતે ભરી અને તેની સાથે પોતાના બધા જ પ્રમાણપત્રોની પ્રમાણિત ઝેરોક્ષ જોડી અને તે ત્યાં જમા કરાવવાનું રહેશે. હવે મિત્રો, અહીં બીજી એક મહત્ત્વની નોંધ જોઈએ તો ઉમેદવારોએ અરજીપત્રક ભરતા પહેલાં ઓફિશિયલી જાહેરાત જરૂરથી જોવાની રહેશે. તેમાં આપવામાં આવેલી માહિતી આખરી ગણાશે, જેથી ઉમેદવારોએ મૂળ જાહેરાતનો અભ્યાસ કર્યા પછી જ અરજી કરવા માટે અનુરોધ કરવામાં આવે છે. તો મિત્રો, આ હતી એનપીએમ નર્સ પ્રેક્ટિશનર ઇન મિડવાઇફરીની જગ્યા માટેની માહિતી. જો તમને આ માહિતીસભર વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.